પોરબંદરના દરિયામાં હાલ ભારે કરંટ જોવા મળી રહ્યો છે, ત્યારે બપોરના સમયે અહીં નાહવા પડેલા યુવાનનું ડૂબી જતા મોત થયું છે. યુવાનની સાથે આવેલ ત્રણ મિત્રોને તરતા આવડતું ન હોવા છતાં તેઓએ દરિયામાં ઝંપલાવી યુવાનને બચાવવા પ્રયત્ન કર્યા હતા, પરંતુ અંતે યુવાનનો મૃતદેહ જ બારે આવતા અરેરાટી વ્યાપી છે. પોરબંદરની ચોપાટી પર હાલના વરસાદી વાતાવરણમાં મોટી સંખ્યામાં લોકો ઉમટી પડે છે. દરિયામાં પણ હાલ ભારે કરંટ હોવાથી લોટ જેવા તોફાની મોજા ઉછળી રહ્યા છે, ત્યારે અષાઢી બીજના દિવસે બપોરના સમયે ખાપત નવાપરા વિસ્તારમાં રહેતા અશોક કાનાભાઈ ભોગેસરા નામનો 30 વર્ષીય યુવાન તેના મિત્રો મનીષ રાજુ ખાખસ, રોહિત ભદા કુચરિયા, ભરત રામભાઈ મોકરિયા સાથે ચોપાટી ખાતે ફરવા આવ્યો હતો. અશોકને તરતા આવડતું હોવાથી તે દરિયામાં નાહવા પડ્યો હતો અને મિત્રોને ચોપાટી ખાતે ફરવા જવા જણાવતા તેના મિત્રો નજીકમાં ફરતા હતા. તે દરમિયાન અશોક દરિયામાં તરતા તરતા હાથ પગ ચલાવવાનું બંધ કરી દેતા મિત્રોને અજુગતું બન્યું હોવાની શંકા ગઈ હતી. આથી ત્રણેય મિત્રોએ તેની નજીક જઈ બૂમો પાડી હતી, પરંતુ અશોકે જવાબ ન આપતા ત્રણેય મિત્રોએ તરતા આવડતું ન હોવા છતાં અશોકનો જીવ બચાવવા દરિયામાં ઝંપલાવ્યું હતું અને દરિયાના તોફાની મોજા સાથે બાથ ભીડી અશોકને બહાર કાઢ્યો હતો, પરંતુ તે પાણી વધુ માત્રામાં પી ગયો હતો અને બોલતો ન હતો. આથી તુરંત 108ને જાણ કરવામાં આવી હતી. આથી 108ની ટીમ તુરંત દોડી જઈ તપાસ કરતા અશોકનું મોત થયું હોવાનું સામે આવ્યું હતું. આથી તેના મૃતદેહને પીએમ માટે સરકારી હોસ્પિટલે ખસેડવામાં આવ્યો હતો. બનાવની જાણ થતાં પોલીસ પણ ચોપાટી ખાતે દોડી ગઈ હતી. અષાઢી બીજના પાવન પર્વે યુવાનનું ડૂબી જતા મોત થતાં સમગ્ર વિસ્તારમાં અરેરાટી વ્યાપી છે. મૃતક અશોક ડ્રાઇવિંગ કરતો હોવાનું અને અપરિણિત હોવાનું જાણવા મળે છે. એકાદ માસ અગાઉ પણ ચોપાટી ખાતે દરિયામાં નાહવા પડેલ યુવાનનું મોત થતાં મહાનગરપાલિકા દ્વારા ચોપાટી ખાતે વિવિધ સ્થળોએ તોફાની દરિયો હોવા અંગેનો બોર્ડ મૂક્યા હતા અને આ યુવાન જ્યાંથી દરિયામાં નાહવા પડ્યો હતો ત્યાં પણ ચેતવણી સૂચક બોર્ડ હતું. તેમ છતાં ચેતવણીને અવગણીને યુવાને દરિયામાં ઝંપલાવ્યું હતું અને મોતને ભેટ્યો હતો. નિપુલ પોપટ, Porbandar Times.